વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભાની બેઠકમાં કાઉન્સિલર કલ્પેશ પટેલ દ્વારા કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર પર ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા કાઉન્સિલર કલ્પેશ પટેલના પૂર્વ કોંગ્રેસના કાઉન્સિલર ઉપર ગંભીર આક્ષેપ વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં ઇલેક્શન વોર્ડ નંબર અઢારના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ છોડે પાલિકાની લોબીમાં અને સભા સેક્રેટરીની ઓફિસમાં કેમેરા મૂકવાની માંગ કરી હતી તેમણે આક્ષેપો કર્યા હતા કે કોર્પોરેશનનું અહિત કરનારા અમુક લોકો પાલિકાનો સમય પૂર્ણ થયા બાદ ત્યાં એકત્રિત થાય છે માંજલપુરના કોંગ્રેસના ચિરાગ ઝવેરી સહિતના લોકો એકત્રિત થાય છે તેમો તે સભાનું ધ્યાન દોર્યું હતું કોર્પોરેશનને જ્યારે તારા મારવાનો સમય થાય ત્યારે વડોદરા શહેરના ખૂણે ખૂણેથી દલાલો અહીંયા ઉપસ્થિત થાય છે અને સેક્રેટરીના ચેમ્બરની બહાર મેળાવડો જ્યારે જામે હોય એમ રાત્રે તાળા મારવા ત્યારે ભેગા થાય છે એવું મારું ચોક્કસ માનવું છે અને મેં માગણી કરી છે સભા કોર્પોરે સભાની અંદર કે રેકોર્ડેડ કેમેરા મૂકવામાં આવે અને શું ચર્ચાને શું વાતો એને ગપ્પા વાગે મારે છે અને કોર્પોરેશનનું ચોક્કસ અહિત થાય એવું મારું ચોક્કસ માનવું છે